morari bapu એટલે કે એવા વ્યક્તિત્વ છે કે જેમણે પોતાની કથા વાર્તાથી માત્ર ગુજરાતમાં નહીં કે પછી માત્ર દેશમાં જ નહીં, પરંતુ વિદેશની ધરતી પર પણ અનેક લોકોને એમની વાણી અને એમના વિચારોનો લાભ આપ્યો છે. ત્યારે આવા પૂજ્ય સંતવર્ય મોરારી બાપુના ધર્મપત્ની એ ગુજરાતના ભાવનગર જિલ્લાના એક નાનકડા એવા ગામ એટલે કે તલગાજરડા ગામમાં પોતે ત્યાં હાજર હતા અને આ તલગાજરડા ગામ મોરારી બાપુનું વતન છે. ત્યારે ત્યાં જ એમના ધર્મપત્નીનું સમાધિ થયા હતા અને એમનું અવસાન થયું હતું. આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. સાથે આ morari bapu સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો અમે તમને જણાવીશું. માટે આજના વિડીયોમાં શરૂઆત કરીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ચૂકતા નહીં અને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. તથા વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે પૂજ્ય અને પ્રિય મોરારી બાપુના ધર્મપત્નીનું નામ નર્મદા બા હતું. દોસ્તો, મોરારી બાપુએ માત્ર ભારતમાં જ નહીં પરંતુ આજે વિશ્વમાં કથાઓ અને એમની જે કાંઈ પણ વાતી વાણી છે અને વાતો છે એનાથી ઓળખ પામ્યા છે. ત્યારે અચાનક એમના ધર્મપત્નીનું અવસાન થતાની સાથે જ morari bapu પણ તે હાજર જ હતા. ગઈકાલે રાત્રે દોઢ વાગે એમના પત્નીએ સમાધિસ્થ થયા હતા, એ સ્વર્ગે સીધાવ્યા હતા. અને ત્યારે દોસ્તો, જુદા જુદા કલાકાર અને જુદા જુદા અનેક વ્યક્તિઓ દ્વારા એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે, કારણ કે આવા વિરલ વિભૂતિ જેમણે આ દુનિયામાંથી વિદાય લીધી હોય ત્યારે અનેક લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા હોય છે. ત્યારે દોસ્તો, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ અનેક લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે એમની સમાધિ પણ તલગાજરડા ખાતે બનાવવામાં આવવાની છે અને કૈલાસ મંદિર જેવું કંઈક જગ્યા છે અને ત્યાં એમની શ્રદ્ધાંજલિ જે કાંઈ પણ છે સમાધિ બનાવવામાં આવશે. અને એવા સમયે જ્યારે તલગાજરડામાં એઓ રહેતા હતા, છેલ્લા બે દિવસથી એમણે અન્નનો ત્યાગ કરી દીધો હતો, ખાવાનું સાવ છોડી દીધું હતું અને એની તબિયત ખરાબ જ હતી. ત્યારે છેલ્લા બે દિવસથી આવી તબિયતના કારણે તેઓનું અચાનક અવસાન થયું છે. ત્યારે દોસ્તો, આજે સમગ્ર તલગાજરડામાં એવું કહેવામાં આવી રહ્યું છે કે શોકનો માહોલ છે. તલગાજરડા બંધનું પણ એલાન કર્યું છે અને સૌ લોકો સ્વૈચ્છિક બંધમાં જોડાયા છે, કારણ કે પૂજ્ય અને પ્રિય મોરારી બાપુએ વિશ્વમાં નામના પામ્યા છે. આજે એમની વાણી અને વર્તનથી અનેક લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનું એમણે કામ કર્યું છે. એમની કથાઓ થકી અનેક લોકોના જીવન બદલાયા છે. ત્યારે આજે તલગાજરડા ગામમાં શાંતિ અને શોકનો માહોલ છવાયો છે. દોસ્તો, વિશ્વ વંદનીય સંત એટલે કે પરમ પૂજ્ય મોરારી બાપુની લઈને સમાચાર સોશિયલ મીડિયા પર વાયુવેગે ફેલાઈ રહ્યા છે, જેમાં એમના ધર્મપત્ની એવા પૂજ્ય નર્મદાબાનું અચાનક અવસાન થયું છે. ત્યારબાદની તસવીરો જે છે સોશિયલ મીડિયા પર તમે કદાચ જોઈ હશે. પૂજ્ય morari bapu પણ ત્યાં હાજર જ હતા ત્યારે આ ઘટના બની હતી. ત્યારે સમગ્ર ઘટનામાં અનેક લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે જુદા જુદા કલાકારો દ્વારા, એમાં માયાભાઈ આહિર હોય કે પછી અલગ અલગ કલાકારો દ્વારા એમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. ત્યારે સૌ લોકો પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અચાનક એમના અવસાન થતાની સાથે જ જે કાંઈ પણ છે આધ્યાત્મિક માહોલ એમાં પણ શોકનો માહોલ ફેલાયો છે.
ત્યારે દોસ્તો, આપણે તમને જણાવી દઈએ કે મોરારી બાપુની કથાઓ આજે વિશ્વમાં થાય છે. ત્યારે હવે એમના ધર્મપત્નીના અચાનક અવસાન થતાની સાથે જ નાના મોટા અનેક કલાકારો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચી રહ્યા છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા પહેલીવાર ચેનલ ઉપર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવાની જવાબદારી તમારી બને છે. ધન્યવાદ.